નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કે કે કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ અગિયાર કોમર્સની અંદર આપણે હિસાબી સમીકરણ ભણી રહ્યા છીએ, જેનો વિડીયો આપણે પ્રથમ વિડીયોની અંદર એની થિયરી વિશે અભ્યાસ કર્યો હતો. હિસાબી સમીકરણ જે છે એ આપણને ખબર છે કે A is equal to C plus L આવું હિસાબી સમીકરણ છે, જેમાં એ એટલે કે એસેટ્સ મિલકતો છે અને સી બરાબર મૂડી કેપિટલ અને એલ બરાબર લાયબિલિટી એટલે કે જવાબદારીઓ. તો કંપનીની મૂડી અને જવાબદારીનો સરવાળો કંપનીની મિલકત જેટલો થવો જોઈએ. હવે આજે આપણે આની અંદર દાખલાઓ જોવાના છે કે કેવા તમને દાખલા પૂછાય છે. જો ત્રણ માર્ક્સમાં દાખલો પૂછાય તો ત્રણ આમ નોંધ આપી હોય, ત્રણ વ્યવહારો આપ્યા હોય, બે માર્ક્સમાં પૂછાય તો બે આપ્યા હોય, પણ આપણો આમ નોંધ કર્યા પછી એને હિસાબી સમીકરણમાં ફિટ કરવાનું છે ને બે સરખું થવું જોઈએ. ચાલો, તો હવે આપણને ઉદાહરણ નંબર એક જે આપ્યું છે અહીંયા જોઈએ તો પહેલું એમ કીધું છે કે રૂપિયા પચાસ હજાર રોકડા લાવી ધંધો શરૂ કર્યો. તો આ તો આપણે આમ નોંધ ચેપ્ટરમાં ભણી ગયા. તો કે ધંધો શરૂ કર્યો તો રોકડ આવે છે, રોકડ આવે તો રોકડ ખાતે ઉધાર અને મૂડીના ધંધામાં લાવે તો મૂડી ખાતે જમા. આ એન્ટ્રી એક થઈ. અસર શું થાય નથી તો એ કે રોકડ વધી છે અને મૂડી પણ વધે છે. ટૂંકમાં આની અંદર આપણને રોકડા વધે છે. જો રોકડા વધશે એટલે મિલકત વધશે આપણી. રોકડ વધે છે એટલે મિલકતમાં શું થશે? વધારો થશે. આપણા હિસાબી સમીકરણ એટલે એમાં વધારો થશે અને મૂડી પણ વધે છે એટલે કે કેપિટલ પણ વધશે. તો હવે આ બાબતને આપણે આપણા હિસાબી સમીકરણની અંદર લઈએ તો શું થાય છે જોઈએ આપણે. તો કે આ જ દાખલાની આપણને જો આપી છે, આ હિસાબી સમીકરણ આપી દીધું છે આપણને. તો અહીંયા આપણને દેખાય છે પ્રથમ વ્યવહારનું હિસાબી સમીકરણ. તો ઉપર અહીંયા આપણને એ છે, અહીંયા સી છે અને અહીંયા એલ છે. તો પ્રથમ વ્યવહારની એન્ટ્રી જોવા જઈએ તો રોકડા આવે છે કેટલા? પચાસ હજાર. આપણી પાસે પચાસ હજાર મિલકત થઈ ગઈ, મૂડી પણ વધે છે તો પચાસ હજાર મૂડીના થઈ ગયા. જવાબદારીમાં કંઈ વધારો થતો નથી એટલે પૂરું. ત્યાર પછી છેલ્લે આપણે જોવાનું કે આપણું હિસાબી સમીકરણ થઈ જવું જોઈએ, જેટલી એનો સરવાળો થવો જોઈએ એટલો સી પ્લસ એલનો સરવાળો. તો એ બરાબર પચાસ હજાર થાય છે અને સી પ્લસ એલનો સરવાળો પણ કેટલો થાય છે? પચાસ હજાર. તો આપણું સીબી હિસાબી સમીકરણ મળે છે. આવી રીતે આપણે આગળ જતું જઈએ તો બીજો વ્યવહાર જે આપ્યો છે એ જોઈ લઈએ. બીજામાં એવું કીધું છે કે રૂપિયા દસ હજારનું ફર્નિચર ખરીદ્યું. હવે ફર્નિચર ખરીદ્યું છે એટલે એ તો પહેલાં આપણને ખબર પડી ગઈ કે રોકડ વ્યવહાર છે, કારણ કે કોઈ મિલકત વ્યક્તિનું નામ ન આપ્યું હોય, પેઢીનું નામ ન આપ્યું હોય, તો એ આપણને ખબર પડી જાય રોકડ વ્યવહારનો ભાગ છે. ફર્નિચર મિલકત છે, આવે તો ઉધાર થાય, જાય તો જમા થાય. તો ફર્નિચર આવે છે તો ફર્નિચર ખાતે ઉધાર દસ હજાર રૂપિયા. રોકડેથી ખરીદ્યું તો રોકડ જશે, રોકડ જાય તો જમા, તો તે રોકડ ખાતે જમા દસ હજાર. તો આ એવું વ્યવહાર છે કે જેની અંદર એક બાજુ મિલકત વધે છે તો એક બાજુ મિલકત ઘટે છે. જેમ કે એક ફર્નિચર આપણી પાસે આવે છે એટલે મિલકત વધી અને બીજું રોકડા જાય છે તો રોકડ ઘટી. તો આની એન્ટ્રી માત્ર એમાં થશે, આ વ્યવહારની એન્ટ્રી માત્ર એમાં થશે. જોઈએ આપણે કેવી એન્ટ્રી થાય છે. જુઓ તો આપણે સમીકરણમાં વહી જઈએ. અહીંયા આ જે બીજા એન્ટ્રી વ્યવહાર જે છે એની આપણને Hisabi samikaran આપ્યું છે. તો આપણે આગળના દાખલાથી એડ કરીએ તો આપણી પાસે પચાસ હજાર રૂપિયા હતા રોકડા, જો દેખાઈ રહ્યા છે. એ પચાસ હજારમાંથી દસ હજાર તો ખરીદીમાં આપી દીધા ફર્નિચરના, તો હવે રોકડા વધ્યા કેટલા આપણી પાસે? ચાલીસ હજાર. તો બીજી બાજુ ફર્નિચર આપણી પાસે દસ હજારનું વધી ગયું, ફર્નિચર બીજી બાજુ આપણી પાસે દસ હજારનું વધી ગયું, તો બેનો સરવાળો થઈને આપણી પાસે કેટલા થયા? પચાસના પચાસ જ થયા. દસ હજાર રોકડા ગયા ને દસ હજારનું ફર્નિચર આવ્યું, એટલે એમાં કેટલો ફેરફાર થયો? કંઈ ફેરફાર ન થયો. મૂડીમાં કંઈ ફેરફાર ન થયો, પચાસની પચાસ, અને જવાબદારીમાં હજી કંઈ આવ્યું નથી. તો છેલ્લે સરવાળો બેનો પચાસ પચાસ થઈ ગયો. આવી રીતે આગળ વધવાનું છે આપણે. તો હજી ત્રણ ઉપર જઈએ. ત્રીજામાં શું કીધું છે? તો કે બાર હજારનો માલ રોકડેથી ખરીદ્યો તો ખરીદ ખાતે ઉધાર, રોકડ જશે તો રોકડ ખાતે જમા. આ તો બધું આપણે આમ નોંધમાં ભણ્યા. તો આની એન્ટ્રી પણ માત્ર એમાં જ થશે. એક બાજુ માલ આવે છે, મિલકત વધશે અને એક બાજુ રોકડ ઘટશે. જોઈએ શું Hisabi samikaran મળે છે આપણું. તો જો ત્રીજાનું આપણને Hisabi samikaran દેખાય છે. ગઈ આમ ગયા વ્યવહારની અંદર આપણી પાસે રોકડા ચાલીસ હજાર વધ્યા હતા. જો હવે ચાલીસમાંથી પાછા બાર આપણે ખર્ચી નાખ્યા માલ ખરીદવા માટે, તો રોકડા વધ્યા કેટલા? અઠ્યાવીસ હજાર. ફર્નિચર તો દસ હજારનું હતું જ તે, અને સ્ટોક માલ ખરીદ્યો એટલે આપણી પાસે સ્ટોક વધ્યો બાર હજારનો. એન્ડમાં આપણી પાસે મિલકત તો કેટલાની રહી? પચાસ હજારની જ રહી. તો આમાં પણ એક મિલકત વધે છે અને એક મિલકત ઘટે છે. મૂડીમાં કંઈ ચેન્જીસ નહીં, દેવામાં કંઈ ચેન્જીસ નહીં. છેલ્લે Hisabi samikaran મળી જવું જોઈએ. આવું કરવાનું છે માત્ર, બીજું કંઈ જ આમાં વધારે આવતું નથી. હજી પણ આપણે એક અધી એન્ટ્રી જોઈ લઈએ. જેમ કે શું કીધું છે કે રૂપિયા આઠ હજારનો માલ બ પાસેથી ખરીદ્યો. જો બ પાસેથી ખરીદ્યો, વ્યક્તિનું નામ આવ્યું, તો વ્યક્તિનું નામ આવે તો ઉધાર વ્યવહાર થઈ જાય. પહેલાં તો ખરીદી કરી છે, ખરીદ ખાતે હંમેશા ઉધાર થાય. કેટલા? આઠ હજાર. બ આપનાર થયો અહીંયા, બ પાસેથી લીધું એટલે આપનાર ખાતે જમા, તો બ ખાતે જમા. તો અહીંયા આપણે બ પાસેથી લઈએ છીએ એનો મતલબ ઉધાર વ્યવહાર છે. ભવિષ્યમાં તમારે ચૂકવવા પડશે એટલે દેવું વધે છે. તો માલ આવ્યો, એક બાજુ મિલકત વધે છે અને દેવું પણ વધે છે. તો આની એન્ટ્રી એમાં થશે અને સીમાં થશે. મિલકત એમાં થશે અને આપણી પાસે લાયબિલિટી વધે છે એટલે એલમાં આની એન્ટ્રી થશે. જોઈએ આપણે ચોથાનું સમીકરણ જોઈએ તો ચોથાનું સમીકરણ આપણને અહીંયા મળેલું છે. જુઓ તો કે ગઈ આમનોંધની ગયા વ્યવહારની અંદર આપણી પાસે અઠ્યાવીસ હજાર રોકડા હતા, હાલો છે. સ્ટોક આપણી પાસે બાર હજારનો હતો અને પાછો બે આઠ હજારનો અત્યારે બ પાસેથી ખરીદ્યો એટલે સ્ટોક થઈ ગયો કેટલાનો માલ આપણી પાસે વીસ હજારનો. ફર્નિચર દસનું છે જ. તો મિલકત આપણી પાસે હવે થઈ જાય છે અઠ્ઠાવન હજારની. મૂડીમાં કંઈ ચેન્જીસ નથી થતો, પચાસની પચાસ જ રહે છે, પણ દેવું વધે છે આઠ હજારનું, તો આઠ થઈ જાય છે અહીંયા દેવું. તો પચાસ પ્લસ આઠ, પચાસ પ્લસ આઠ એટલે થઈ જાય અઠ્ઠાવન. બે બાજુ સરભર થઈ જાય છે. માત્ર આટલું જ કરવાનું છે, આવું જ આવશે, આમાં બીજું કંઈ આવવાનું નથી. પાંચમામાં રૂપિયા સાત હજારનો માલ દસ હજારમાં રોકડેથી વેચ્યો. તમે માલ વેચો છો સાત હજારનો માલ દસ હજારમાં, તો અહીંયા નફો થઈ રહ્યો છે. જો યાદ રાખવાનો, નફો થશે તો તમારી કેપિટલ એટલે કે મૂડી વધશે અને ખોટ થશે તો મૂડી ઘટશે. પહેલાં તો રોકડ આવે છે વેચીએ એટલે રોકડા કેટલા આવે છે? દસ હજાર. રોકડ ખાતે ઉધાર, અને માલ વેચી દીધો તો વેચાણ કરો તો વેચાણ હંમેશા જમા થાય, તો વેચાણ ખાતે જમા. તો આનાથી રોકડ વધે છે પણ માલ ઘટે છે, એટલે સ્ટોકમાંથી બાદ થશે અને રોકડ આપણી વધશે. અને નફો નફો કેટલો થાય છે? ત્રણ હજારનો. આ ત્રણ હજારનો જો નફો થાય છે એ પાછો મૂડીમાં પ્લસ થશે. જોઈએ ત્રણ એન્ટ્રી થશે આમાં. તો અહીંયા દેખાઈ રહ્યું છે આપણને આનું સમીકરણ. જુઓ, પહેલાં આપણે ગયા દાખલાની અંદર રોકડા અઠ્યાવીસ હજાર હતા, એમાં દસ હજારનું વેચાણ કિંમત આપણને પ્લસ કરી એટલે આડત્રીસ હજાર રોકડા થઈ ગયા. સ્ટોક આપણી પાસે વીસનો હતો, એમાંથી સાત હજારનો વેચી દીધો એટલે તેર હજાર વધ્યો. ફર્નિચર દસનું દસ, એટલે આપણી પાસે મિલકતો થઈ ગઈ એકસઠ હજારની. પચાસ હજારની મૂડી હતી, નફો થયો ત્રણ હજારનો એટલે ત્રેપન હજારની મૂડી થઈ ગઈ અને દેવામાં કંઈ ઘટાડો કે વધારો થતો નથી. ત્રેપન પ્લસ આઠ એકસઠ હજાર રૂપિયા આપણી પાસે હવે થઈ જાય છે. સમીકરણ બે બાજુ મળી જાય છે. એવી જ રીતે આગળ વધીએ તો છઠ્ઠાની અંદર કીધું છે મજૂરીના ચૂકવ્યા છે. કેટલા ચૂકવ્યા છે? છ હજાર રૂપિયા. તો ખર્ચ કરવાથી મૂડી ઘટે અને રોકડ ઘટશે. આમાંથી બે થશે, એક બાજુ આપણી રોકડ ઘટશે, મિલકત ઘટશે અને એક બાજુ આપણી મૂડી પણ ઘટશે ખર્ચ કરવાથી. તો છઠ્ઠાની આપણે જોઈ લઈએ શું કીધું છે. છઠ્ઠાની આમ અહીંયા થયું, જો છઠ્ઠાની આપી છે આપણને, તો રોકડ આપણી પાસે આડત્રીસ હજાર, એમાં છ હજાર કાઢી નાખ્યા તો બત્રીસ હજાર વધ્યા. સ્ટોક તેરનો તેર, ફર્નિચર દસના દસ, એટલે પંચાવન હજારની આપણી મિલકત થઈ ગઈ. મૂડી ત્રેપન હજારની હતી, છ હજાર ચૂકવી દીધા એટલે સુડતાલીસ હજારની થઈ અને દેવામાં કંઈ ઘટાડો નહીં. આઠ પ્લસ સુડતાલીસ એટલે પંચાવન હજાર રૂપિયા આપણે બે બાજુ મળી જશે. અને છેલ્લું છેલ્લું છે સાતમું, શું કીધું છે? રૂપિયા એક હજાર મજૂરીના ચૂકવવાના બાકી છે. ચૂકવવાના બાકી મજૂરીના હોય તો તમારા માટે દેવું વધી જાય. શું થઈ જાય? દેવું વધી જાય અને ખર્ચ થઈ ગયો છે એટલે તમારી પાસે મૂડી ઘટશે. જોઈએ શું થાય છે આપણે, તો આનું Hisabi samikaran મેળવી લઈએ આપણે.
તો છેલ્લાનું હિસાબી સમીકરણ જો આપ્યું છે આપણને અહીંયા, રોકડમાં કંઈ ચેન્જીસ નહીં, બત્રીસના બત્રીસ, સ્ટોકમાં એટલું, દ એટલે મિલકતમાં કંઈ ઘટાડો નહીં, પંચાવનના પંચાવન. મૂડી આપણી પાસે સુડતાલીસમાંથી હવે હજાર વહી જશે એટલે છેતાલીસ હજાર વધ્યા. જ્યારે દેવું આઠ હજારનું હતું ને હજી આપણે ચૂકવવાની બાકી મજૂરી એટલે દેવું વધ્યું એક હજારનું, એટલે દેવું થઈ ગયું નવ હજારનું. નવ પ્લસ છેતાલીસ એટલે પાછા પંચાવન હજાર હિસાબી સમીકરણ આપણું મળી જાય છે. આવી રીતે જ આપણે હિસાબી સમીકરણ મેળવવાનું આવશે. બાકીના વ્યવહારો જે છે એ તમારે હોમવર્કમાં કરવાના છે અને હિસાબી સમીકરણ પૂરું કરવાનું રહેશે. આપણે અહીંયા અત્યારે આ ઉદાહરણ નંબર એક જે છે એના પ્રથમ સાત વ્યવહારો જોયા અને સાતે સાત વ્યવહારોની આપણને અહીંયા એન્ટ્રી મળેલી છે. બાકીના વ્યવહારો તમને ચોપડીમાં આપ્યા છે, તમારે હિસાબી સમીકરણમાં મૂકવાના રહેશે. પણ યાદ રાખવાનું છે, એટ the end જે એનો સરવાળો થશે એ સી અને એલનો સરવાળો થવો જોઈએ. આવા વ્યવહારો પરથી તમારે જે ઉદાહરણ નંબર બે અને ઉદાહરણ નંબર એક તમારે ઘરેથી કરવાનું રહેશે. નમસ્કાર, ખૂબ ખૂબ આભાર.